સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પલટો, બાર વરસાદી ઝાપટા વરસતા ગરમીમાં રાહત મળી. સુરત શહેરમાં વહેલી સવારે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. શહેરમાં વહેલી સવારે વરસાદ વરસ્યો હતો. કેટલાય દિવસોથી વરસાદે વિરામ લીધો હોય ગરમી અને બફારાનો અનુભવ શહેરીજનો કરી રહ્યા હતા. દરમિયાન વહેલી સવારે વરસાદ વરસતા ગરમીથી રાહત મળી હતી. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. વહેલી સવારે સુરત શહેર તથા ઓલપાડ અને ચોર્યાસીમાં વરસાદ વરસ્યો હતો. તો ગઈકાલે બાર તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો. આ સિવાય સાબરકાંઠામાં પણ વરસાદી ઝાપટા પડ્યા હતા. કચ્છમાં પથ્થરમારા બાદ તંત્ર એક્શન મોડમાં. સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણપતિ પંડાલ પર પથ્થરમારો થયો હતો. તેના થોડાક જ સમયમાં કચ્છમાં પણ ગણપતિ પંડાલ પથ્થરમારો થયો હતો. ત્યારબાદ હવે તંત્ર એક્શનમાં આવ્યું છે. ભુજ અને માનકુવા વિસ્તારમાં જાહેર રસ્તા અને નદી વહેણમાં આવેલા અતિક્રમણને દૂર કરવામાં આવ્યા છે. સરકારી જમીન પર થયેલા દબાણો સામે સરકારે કાર્યવાહી કરી છે. ભુજ નગરપાલિકા અને વહીવટી તંત્ર દ્વારા દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. કોલકાતામાં સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થપાશે. પીએમ મોદી અને અમેરિકી રાષ્ટ્રપતિ વચ્ચે કોલકાતામાં નવા સેમિકન્ડક્ટર ફેબ્રિકેશન પ્લાન્ટ સ્થાપવા પર ચર્ચા થઈ હતી. બંને દેશોની રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખીને એડવાન્સ સેન્સિંગ, કોમ્યુનિકેશન અને નેક્સ્ટ જનરેશન ટેલિકોમ્યુનિકેશન અને ગ્રીન એનર્જીને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરાયું છે. પીએમ મોદીએ કહ્યું કે આ પગલાંથી ભારત સેમી થર્ડટેક અને યુએસ સ્પેસ ફોર્સ વચ્ચે વ્યૂહાત્મક તકનીકી ભાગીદારી કરી શકશે. અમેરિકાએ ભારતનો ખજાનો પરત કર્યો. પીએમ મોદીએ જો બાઇડનનો આભાર માન્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અમેરિકાની મુલાકાતને મોટી સફળતા મળી છે. ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલી બસો સત્તાણું જેટલી અનોખી વસ્તુઓ અમેરિકાએ પરત કરી છે, જે દાણચોરી દ્વારા દેશની બહાર ગઈ હતી. કિંમતી અને પ્રાચીન વસ્તુઓની ચોરી અને દાણચોરી લાંબા સમયથી એક ગંભીર સમસ્યા રહી છે. બે હજાર ચૌદથી ભારતને વિદેશમાંથી લગભગ છસો ચાલીસ હેરિટેજ વસ્તુ પરત મળી છે. વડાપ્રધાન મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર પોસ્ટ કરીને રાષ્ટ્રપતિ જો બાઇડેનનો આભાર માન્યો હતો. ગુજરાતમાં પણ હવે ડિઝનીલેન્ડ પાર્ક બનશે. ગુજરાતીઓને હવે ડિઝનીલેન્ડ પાર્કની મજા માણવા માટે લાખો રૂપિયા ખર્ચી અમેરિકા સુધી લાંબા થવાની જરૂર નહીં પડે, કારણ કે ગુજરાતના સુરત શહેરમાં ડિઝનીલેન્ડ પાર્ક સ્થાપવામાં આવી શકે છે તેવા સમાચાર સામે આવ્યા છે. જો સુરતમાં ડિઝનીલેન્ડ પાર્કની સ્થાપના થાય તો તે માત્ર ભારત જ નહીં પણ દક્ષિણ એશિયાનો આ પ્રથમ ડિઝનીલેન્ડ પાર્ક હશે. ડિઝનીલેન્ડ પાર્ક એ એક એન્ટરટેઇનમેન્ટ પાર્ક હશે.
ભારત કેન્સરની રસીના ચાર કરોડ ડોઝ આપશે. પીએમ મોદી અમેરિકાના ત્રણ દિવસના પ્રવાસે છે. મુલાકાતના પ્રથમ દિવસે તેમણે કેન્સર મુનશોટ ઇવેન્ટમાં ભાગ લીધો હતો. આ દરમિયાન તેમણે કહ્યું, ભારત રેડિયોથેરાપી સારવાર અને ક્ષમતા નિર્માણમાં સહયોગ કરશે. મને ખુશી છે કે ઇન્ડો પેસિફિક દેશો માટે જીએવીઆઈ અને ક્વાડ પહેલ હેઠળ ભારતમાંથી રસીના ચાર કરોડ ડોઝનું યોગદાન આપવામાં આવશે. આ ચાર કરોડ રસીના ડોઝ કરોડો લોકોના જીવનમાં આશાનું કિરણ બનશે. અમદાવાદ, મહેસાણા અને પાલનપુર રોડ હાઈસ્પીડ કોરિડોરનો વિકાસ કરાશે. આ પ્રોજેક્ટ માટે રૂપિયા બસો બાસઠ કરોડની ફાળવણી થઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ, મહેસાણા અને પાલનપુર રોડને હાઈ સ્પીડ કોરિડોર અંતર્ગત વિકસાવવા માટે બસો બાસઠ કરોડ રૂપિયા ફાળવવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં સુદૃઢ રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સલામત માર્ગો દ્વારા પરિવહન સુવિધા સરળ બનાવવા રાજ્યમાં ભારે ટ્રાફિક ધરાવતા હાઈવેને અંદાજે રૂપિયા એકત્રીસો કરોડના ખર્ચે હાઈ સ્પીડ કોરિડોર તરીકે વિકસાવવા રાજ્ય સરકારે આ વર્ષના બજેટમાં પ્રાવધાન કર્યું છે. ભારત અને અમેરિકા વચ્ચે મેગા ડ્રોન ડીલ. ભારત અને અમેરિકા વચ્ચે મેગા ડ્રોન ડીલ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. ભારતે અમેરિકા પાસેથી એકત્રીસ M Q nine B Guardian drone ખરીદ્યા છે. તેમાં સોળ ડ્રોન સ્કાય ગાર્ડિયન હવાઈ સુરક્ષા માટે અને સી ગાર્ડિયન દરિયાઈ સુરક્ષા માટે ઉપયોગમાં લેવાશે. આ પગલું ભારતીય સેનાને જમીન, સમુદ્ર અને હવાઈ સુરક્ષામાં મદદ કરશે. ઉપરાંત આ અદ્યતન ડ્રોન ભારતની ગુપ્તચર માહિતી, સર્વેલન્સ અને જાસૂસી ક્ષમતામાં વધારો કરશે. આજે આ જિલ્લાઓમાં વરસાદની શક્યતા. પચીસ અને છવ્વીસ તારીખે ભારે વરસાદ પડશે. ગુજરાતમાં એકાદ અઠવાડિયાથી અમુક જ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. જો કે આગામી પાંચ દિવસ દરમિયાન કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. આજે ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ વડોદરા, છોટા ઉદેપુર અને ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ, નવસારી, વલસાડ અને સુરતમાં અમુક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. જ્યારે અમરેલી, ભાવનગર અને અરવલ્લી, ખેડા, આણંદ અને મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં હળવો વરસાદ થઈ શકે છે. જ્યારે પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડે નિમિત્તે રાજ્યના દરિયાકિનારે સફાઈ કરવામાં આવી. ભારત સરકારના Ministry of Environment, Forest and Climate ચેન્જના સહયોગથી ગુજરાત વન વિભાગ દ્વારા ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડે નિમિત્તે ગઈકાલે કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના માંડવી વિન્ડ ફાર્મ બીચ ખાતે દરિયા કિનારાની સફાઈનું અભિયાન હાથ ધરવામાં આવેલ હતું. કાર્યક્રમ દરમિયાન આશરે પાંચસો ચાલીસ કિલો જેટલો કચરો ભેગો કરીને તેનો નિકાલ કરવામાં આવ્યો હતો. તો વલસાડ જિલ્લાના નારગોલ અને ઉમરગામ બીચ ખાતે પણ સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. અહીં ઓગણીસો બોતેર કિલો કચરાનો નિકાલ કરવામાં આવ્યો હતો.
રૂપાલ ગામે વિશ્વ પ્રસિદ્ધ વરદાયીની માતાના મંદિરે અગિયારમી ઓક્ટોબરના રોજ પલ્લીનો મેળો યોજાશે. ગાંધીનગરના રૂપાલ ગામ ખાતે આવેલા વિશ્વ પ્રસિદ્ધ વરદાયીની માતાના મંદિરે પલ્લીનો મેળો તારીખ અગિયારમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ યોજાશે. આ પલ્લીના મેળાના સુચારુ આયોજન અર્થે ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલ દવેના અધ્યક્ષ સ્થાને જિલ્લાના અધિકારીઓ, મંદિરના ટ્રસ્ટી ગણના સભ્યો અને ગામના અગ્રણીઓની બેઠક યોજાઈ હતી. મેળો શાંતિપૂર્ણ માહોલમાં અને ભક્તોને કોઈપણ તકલીફ ન પડે તેવું સુચારુ વ્યવસ્થા ગોઠવવાની જવાબદારી જિલ્લા વહીવટી તંત્રની છે. અંબાલાલ પટેલની આગાહી, વિદાય વેળા મેઘરાજા દક્ષિણ ગુજરાતને ફરીથી ઘમરોળીને જશે. છેલ્લા રાઉન્ડમાં આઠથી દસ ઇંચ વરસાદની શક્યતા. છેલ્લા કેટલાક દિવસથી વરસાદે એકંદરે વિરામ લેતા ચોમાસાએ વિદાય લઈ લીધી હોય તેવો માહોલ સર્જાયો છે. જો કે હવામાન વિભાગ બાદ હવે જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે તે મુજબ આજથી બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે અને ચોવીસ સપ્ટેમ્બરથી તે સક્રિય થઈ જશે. આ સિસ્ટમના કારણે પચીસ સપ્ટેમ્બરથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં આઠથી દસ ઇંચ જેટલો ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય વડોદરા, પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા અને મહેસાણામાં પણ વરસાદ વરસી શકે છે. યુએનએસસીનું કાયમી સભ્ય બનશે ભારત. ક્વાડ દેશોએ સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ યુએનએસસીમાં સ્થાયી અને અસ્થાયી સભ્યોની શ્રેણીઓને વિસ્તૃત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. ભારત, ઓસ્ટ્રેલિયા, જાપાન અને યુએસએ સંયુક્ત રીતે વિલિંગ્ટન ઘોષણાપત્રમાં જણાવ્યું હતું કે વિસ્તૃત સુરક્ષા પરિષદમાં આફ્રિકા, એશિયા, લેટિન અમેરિકા અને કેરેબિયન પ્રદેશોનું પ્રતિનિધિત્વ હોવું જોઈએ. અગાઉ બાઇડેને યુએનએસસીમાં ભારતને કાયમી સભ્યપદ આપવાનું સમર્થન કર્યું હતું. ચેસ ઓલિમ્પિયાડમાં ભારતે ગોલ્ડ જીત્યો. ચેસ ઓલિમ્પિયાડના સત્તાણું વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત ભારતે ટીમ ઇવેન્ટમાં ગોલ્ડ જીત્યો છે. બુડાપેસ્ટમાં દસમા રાઉન્ડની મેચમાં ભારતે અમેરિકાને બે પાંચ અને એક પાંચથી હરાવ્યું હતું. અંતિમ રાઉન્ડમાં ભારત હારી જાય તો પણ ટીમ પ્રથમ સ્થાને જ રહેશે તે લગભગ નિશ્ચિત છે. ઓપન કેટેગરીમાં ભારતના ગોલ્ડ વિજેતા બનવાની સત્તાવાર જાહેરાત રમતના અગિયારમા રાઉન્ડ પછી કરવામાં આવશે. ભારત હજુ પણ મહિલા વર્ગમાં ગોલ્ડની રેસમાં છે. અગ્નિકાંડની શીખથી નવરાત્રી માટે પણ માર્ગદર્શિકા જાહેર. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડમાંથી શીખ મેળવીને તંત્ર દ્વારા રાજકોટના લોકમેળા બાદ હવે નવરાત્રીના આયોજન માટે પણ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. જે પ્રમાણે રાજકોટમાં ગરબા આયોજન માટે ફાયર એનઓસી, ઇલેક્ટ્રિક ઇજનેરનું સર્ટિફિકેટ, સીસીટીવી કેમેરા, સિક્યોરિટી અને એન્ટ્રી એક્ઝિટ ગેટ ફરજિયાત કરવામાં આવ્યા છે. દર વર્ષની માફક આ વર્ષે પણ પોલીસે એન્ટી રોમિયો સ્ક્વોડ અને એસએચઈ ટીમ તૈયાર કરી છે. દસ, વીસ અને પચાસ રૂપિયાની નોટો બજારમાંથી ગાયબ. લોકસભામાં કોંગ્રેસના સાંસદ મણિકમ ટાગોરે નાણામંત્રી નિર્મલા સીતારમણને પત્ર લખીને કહ્યું છે કે બજારમાં નાની નોટોની અછત છે, જેના કારણે નાના વેપારીઓ અને ગરીબોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આવી સ્થિતિમાં આરબીઆઈને દસ, વીસ અને પચાસ રૂપિયાની નોટ છાપવાનો નિર્દેશ આપવો જોઈએ. આ સિવાય ગામડાઓમાં ડિજિટલ પેમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર પણ ધ્યાન આપવું જોઈએ.
તિરુપતિ વિવાદમાં પવન કલ્યાણ અગિયાર દિવસનું પ્રાયશ્ચિત કરશે. આંધ્રપ્રદેશના નાયબ સીએમ પવન કલ્યાણે શનિવારે જાહેરાત કરી હતી કે તેઓ તિરુમાલા લડુ પ્રસાદમની અપવિત્રતા માટે પ્રાયશ્ચિત કરશે. તેઓ ગુંટુર જિલ્લાના નાંબુર સ્થિત શ્રી દશાવતાર વેંકટેશ્વર સ્વામી મંદિરમાં અગિયાર દિવસની પ્રાયશ્ચિત દીક્ષા લેશે. તિરુપતિ પ્રસાદમના અપમાન પર તેમણે દુઃખ વ્યક્ત કર્યું છે. પવન કલ્યાણે કહ્યું કે જગનમોહન રેડ્ડીની સરકાર દરમિયાન બનેલી આ ઘટનાથી તેઓ દુઃખી થયા છે. ચીન તરફી નેતા બનશે શ્રીલંકાના રાષ્ટ્રપતિ. નેશનલ પીપલ્સ પાવર એનપીપીના નેતા અનુરા કુમાર દિસાનાયકે શ્રીલંકાની ચૂંટણીમાં શ્રીલંકાના નવમા કાર્યકારી રાષ્ટ્રપતિ બનવાની તૈયારીમાં છે. શ્રીલંકાના રાષ્ટ્રપતિ બનનાર તેઓ પહેલા માર્ક્સવાદી નેતા હશે. ડાબેરી નેતા હોવાને કારણે તેમનો ઝુકાવ ચીન તરફ હોવાનું માનવામાં આવે છે. ભારતની નજર પણ શ્રીલંકાની ચૂંટણી પર છે. દિસાનાયકે એ મતદાન પહેલા અદાણી ગ્રુપના વિન્ડ પાવર પ્રોજેક્ટને રદ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી.